તો ડાભી બ્રધર્સમાં આવી ગઈ છે ચણિયા ચોળી, જે રાજકોટવાળા, આણંદવાળા, કરમસદવાળા ડાભી બ્રધર્સ છે એ આવી ગયા છે આપણા વડોદરામાં અને એમની પાસે એકથી એક એકદમ નવી વેરાયટીની હા ચણિયા ચોળી મળી જશે. અને અત્યારે ગયા વર્ષ કરતાં પણ જોરદાર ઓફર લઈને આવ્યા છે. નવસો નવ્વાણુંમાં બે ચણિયા ચોળી.
બારસો બે તો મળે જ છે.
બારસોમાં બે તો મળે જ છે, સાચી વાત છે, પણ નવસો નવ્વાણુંમાં બે લઈને આવ્યા છે, જે એકદમ ધૂમ મચાવી હતી ગયા વર્ષે, ફરીથી આવી ગયા છે. હજી તો નવું કલેક્શન અપડેટ થયા જ કરશે હવે. હા, હજુ અહીંયા એક આ કોટીવાળી પેટર્ન છે, ટુ પીસ છે, આ કોટી આવશે સાથે અને ચણિયા બી ફૂલ ઘેરવાળા છે. કેટલા મીટરના ઘેરા છે બધાના?
આ બધા આઠ થી દસ મીટર,
આઠથી દસ મીટર. પછી આ જુઓ, નીચે એક અજરક છે.
દસ મીટર ઘેર આવશે.
અજરક છે ને?
અજરખ પ્રિન્ટ આવશે, દસ મીટર ઘેર આવશે.
અજરક દસ મીટરનો ઘેર છે આમાં. અરે વાહ, બ્લાઉઝની સ્લીવ બી અલગ છે. ઓકે. સો ફ્રેન્ડ્સ, આ છે ડાભી બ્રધર્સ, જે વડોદરામાં આવી ગયા છે, જેમણે ગયા વર્ષે ખૂબ જ ધૂમ મચાવી મૂકી હતી આખા વડોદરામાં ચણિયાચોળી સેલ કરીને, જે તમને માત્ર બારસોમાં બે આપતા હતા. આ વર્ષે તમને એ જ ચણિયાચોળી એક હજારમાં બે મળવાની છે. તો લોકેશન છે નટુભાઈ સર્કલ પાસે સ્ટર્લિંગ હોસ્પિટલની બાજુમાં જ તમને આ મળી જશે. તો જો આવા video જોવા હોય તો હમણાં જ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. So bye, take care.